આપણે વાત નહોતી કરી, ઘણા એમ કે મને મારી બ્લેન્કેટ ઓશિકા વગર ઊંઘ ન આવે. હે, હા, આપણે સહજ બનીએ, સરળ બનીએ. હા, ઘરે હોઈએ ત્યારે ભલે રાજાશાહીથી જીવીએ. હા, આપણે રાજા જ છીએ, આપણા પિક્ચરના આપણે જ હીરો છીએ. હા, આપણા પિક્ચરના આપણે જ હિરોઈન છે, સો ટકાની વાત છે. હા, એમાં એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા, પણ જ્યારે ક્યાંક જઈએ, કોઈક જગ્યાએ જઈએ, હે, ત્યારે સહજ બની જઈએ, સરળ બની જઈએ. હે, હા, આપણા ઘરે કોઈ આવે ને પછી બહુ ડાયો થતો હોય તો આપણને ગમે, હે, કે આવું તો જોશે ને તેવું તો જોશે ને. હે, હા, સમજાય છે ને? બોલો તો જય સિયારામ. હે બેનો, તમને તમને પૂછું, હા, કે તમે રસોઈ કરી હોય, કોઈકને જમવા બોલાવ્યા હોય, હે, અને તમે આમ છપ્પન ભોગ જેવી તૈયારીઓ કરી હોય, એને મઠો, પૂરી, શ્રીખંડ ને હા, ખમણ ને લોચો ને જે હોય બધું લઈ આવ્યા હોય કે આજે તો એવા ખુશ કરી દો ને પછી ઓલો આવીને એમ કે મારે તો અગિયારસ છે, લ્યો, હે, કે મારે તો શનિવાર છે, હે, તો કેવું લાગે? હા, એમ થાય ને કે આને હમણાં બે નાખું, હે, પહેલા ન કહેવાય આટલી બધી મહેનત કરાવી. એમ કહેવાનો અર્થ કે જો આપણે સરળ નહીં હોઈએ તો કોઈકને પણ આપણી ઉપર આવો ક્રોધ આવશે. હે, હા, એની જગ્યાએ આવીને એમ કે લે આટલું બધું તમે બનાવ્યું છે, મારે તો અગિયારસ છે, પણ કાંઈ વાંધો નહીં, તમે આવું બનાવ્યું તો એકટાણું કરી લઉં. હે, હા, આપણું જીવન આવું સરળ હોવું જોઈએ, કોઈને દુઃખ ન પહોંચે, આપણા વડે કોઈની લાગણી ન દુભાય. ગીતાજી કહે છે કે કોઈની શ્રદ્ધા ન તોડવી જોઈએ. સૌથી મોટો પાપ જગતમાં કોઈ હોય તો એ કોઈની શ્રદ્ધા તોડવી છે. અને અદ્ભુત કથા છે કે કંસ દેહાભિમાનનું પ્રતીક છે, દેહાભિમાની છે. અને જુઓ, જે આધ્યાત્મ દ્રષ્ટિથી જોતા હોય ને એ સંતો, એ મહાપુરુષોનું, હા, એવા જ પૂજ્ય ગોવિંદરાયજીનું કાલે આપણે વક્તવ્ય શ્રવણ કર્યું, કેવું દિવ્ય લાગે, કેવું અદ્ભુત લાગે. પરંતુ એ વિદ્વાનોની સભા છે. હે, હા, આમાં આપણે સંસ્કૃત નથી જાણતા, આપણે એટલું ધર્મને નથી જાણતા, માટે નથી સમજી શકતા. બાકી જે એમનું કાલનું પ્રવચન હતું એવું દિવ્ય ને એવું અદ્ભુત પ્રવચન, આમાંથી ઘણા લોકો સમજી શક્યા હશે, કારણ કે પૂજ્ય બાપુની કથાઓમાં જે લોકો નિયમિત આવતા હોય, હા, એ અંદાજિત લગભગ તો સંસ્કૃત થોડું ઘણું હા સમજી શકે છે.
મહાપુરુષો કહે છે કે વસુદેવ એ વિવેક સ્વરૂપ છે અને માં દેવકી એ ભક્તિનું સ્વરૂપ છે. અને જ્યારે તમારી ભક્તિ વિવેકમય થાય ને ત્યારે ભગવાન તમારે ત્યાં પ્રગટ થાય છે. હા હે હા પણ એક વસ્તુ ધ્યાન રાખજો, વિવેક અને ભક્તિ ભેગા થશે ને તો દેહાભિમાનને નહીં ગમે. હે હા, ભક્તિ કરતા હોય ને તોય ઘણાને અભિમાન આવે. હા, ભક્તિ કરતા હોય ને એને એવા નિયમો લીધા હોય કે અપરસમાં જઈ ભગવાનની સેવા કરવી, પૂજા કરવી. હા, તો ત્યાં જરાક કોઈ અડી ગયો હોય ને ત્યાં તો જે એને અભિમાન ચડી જાય, હા આવા નવા ગમે એવા હાલે આવે, અમે ભગવાનની પૂજા કરીએ, અમે ભગવાનની સેવા કરીએ ને ગમે એવા અમને અડ્યા જાય, હા પાછા નાવવું પડે, હા જેવા તેવા માણસો હાલે આવે. જો આ ન થવું જોઈએ. હે, તને શું ખબર પડે, તું શું ભક્તિ કરતો હતો, આ ન થવું જોઈએ. હે, વિવેકમય આપણી ભક્તિ હોય તો જ ભગવાન આવશે. હે હા, આપણે વાત કરીએ ને કે કોઈની શ્રદ્ધા ન તૂટવી જોઈએ. શ્રદ્ધા ન તૂટવી એટલે કોઈક ભગવાનને ભજતો હોય, માળા કરતો હોય તો એને એમ ન કહેવાય કે આમ ન કરાય ને તેમ ન કરાય. દિલથી કરે છે તો કરવા દેવાય. પૂજ્ય કનુ બાપુ આ પ્રસંગ સમજાવવા માટે અમે કહેતા કે એક ગામના ચોરે, હા બાબા બેઠા છે, રુદ્રાક્ષની માળા છે, રુદ્રાક્ષની માળા ઉપર રામ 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 નામ સ્મરણ કરે ને સંતોના પ્રેમી. અને એક મહારાજ વિચરણ કરતા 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 એ ગામને પાદર પહોંચ્યા. મહારાજને મહારાજને કે આપ ભિક્ષા ગ્રહણ કરશો, ભોજન કરશો? મહારાજ કે સમય થઈ ગયો છે માટે લાવો. અને વૃક્ષ નીચે બેસાડ્યા છે મહારાજને. જળ, ભોજન, પ્રસાદ, દક્ષિણા બન્યું એ કઈ દક્ષિણા આપી છે. અને પછી મહારાજ કે હું અહીંયા થોડીક વાર આરામ કરું ને પછી પાછો નીકળી જઈશ. કે ભલે ભલે બાપા, જેમ આપને અનુકૂળ આવે. હા, ઘરેથી ઓશીકું ગાડલું બધું લાવી દીધું છે. હા, મહારાજે વૃક્ષ નીચે જ આરામ કર્યો છે. અને બાપા ત્યાં બાજુમાં જ બેસીને પાછા ઓલી રુદ્રાક્ષની માળા કાઢીને રામ રામ. હા, એટલે ઓલા સંત મહાત્મા જોવે કે રુદ્રાક્ષની માળા અને એના ઉપર રામનું નામ જપે છે. હા, રુદ્રાક્ષ ઉપર રામને ન ભજાય, રુદ્રાક્ષ ઉપર તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આવું કરાય. હા, એટલે કે મને ભોજન કરાયું છે, મને પ્રસાદ અપાવ્યો છે. હા.